તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. મકાનમાં રાખેલ ઇંગ્લીશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. પીસીબી ના કાળુભાઈ ખાટાભાઈ તથા મુકેશભાઈ ભોપાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે ફતેગંજ રામનગર મ.નં. એચ.૮ માં જયેશ પ્રદીપ નિર્ભાવને તથા ભરત માયાવંશી નાઓ દારૂનો જથ્થો લાવેલ છે, અને જે પોતાના આર્થિક ફાયદા માટે છૂટકમાં વેચાણ કરે છે અને હાલમાં વેચાણ ચાલુમાં છે, જે હકીકત આધારે માહિતી મુજબની જગ્યાએ રેઇડ કરતા મકાનમાં રાખેલ ઇંગ્લીશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એકટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.